હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય project પ્રવૃત્તિની અંદર બીજું project pravruti છે સ્વાગત ગીત. તો વિદ્યાર્થી મિત્રો, આજે સ્વાગત ગીત છે, તો project pravruti 2 સ્વાગત ગીત આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? જેથી કરીને તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાં વિદ્યાર્થી મિત્રો પહેલા માહિતી માળી તમે બધું જાણી લ્યો, તમે ડાયરેક્ટ વિડીયો સ્કીપ નહીં કરવા મળો. તો એમાં તમને આ ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વઅધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ તમને એપ્લિકેશન ડાઉનલોડ કરી, ઓપન કરી, આ પેજ ખુલ્લું, મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો. ચલો પેજ ખુલી ગયું. પેડ કોર્સમાં જાઓ એટલે તમને પીડીએફ મળી જાય જોઈએ એવી, એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે, એકમ કસોટીના એના 3 થી 12માં 3 થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રો દોસ્તોને જાણ કરી, વિષય પસંદ કરી પાઠ વિડીયો જુઓ, જેમાં બધા વિષયના મિત્રો ગણિત જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, એસ એસ પરેશ સર દ્વારા, ઇંગ્લિશ નીરમ મેડમ દ્વારા. શાળા મિત્ર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો હોય તો ધોરણમાં જઈને તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોવા મળો. ઓકે, હવે હું કે છે તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થાઓમાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ કરવામાં આવે છે, બરાબર? તો આપણે મિત્રો એ સ્વાગત ગીતની વાત કરવાની છે, બરાબર? મારો અવાજ તો રેડી હશે પણ જે કંઠ જે પ્રમાણે હોવો જોઈએ એ નથી, બરાબર? એટલે લય નહીં બરાબર આવે. શાળાને આંગણે આવ્યા મહેમાન રે, કરીએ સ્વાગતને હૈયે છે હર્ષ રે, એટલે કે હૈયે અમને હરખ છે, આનંદ છે. પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે ખીલતા કુસુમ કલી, મેળવીએ જ્ઞાન અમે થઈશું મહાન. પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે સ્વાગત શું કરીએ, હૈયાના હેતને સામે તે રાખીએ. પધારો પધારો મહેમાન. શાળાને આંગણે આવ્યા મહેમાન રે. આવ્યા છો આપ તો માર્ગ રે ચિંધજો, શિખામણના બોલ બે અમને રે કહેજો. પધારો પધારો મહેમાન. સ્વાગત ગીતનો ભાવાર્થ મિત્રો લઈએ, એનો અર્થ શું થાય તો જુઓ, આ સ્વાગત ગીતમાં બાળકો શાળામાં આવેલા મહેમાનને આવકારે છે અને કહે છે કે શાળાને આંગણે મોંઘેરા મહેમાનો આવ્યા છીએ, તેમનું હૈયાના હર્ષથી સ્વાગત કરીએ છીએ. નથી આવતું શોખથી વધાવીએ તમે મોંઘેરા મહેમાનને, લગ્નમાં સાંભળ્યું છે ને ગીત? અરે વાહ.
મહેમાનોને પધારો પધારો કહીને સ્વાગત કરે છે. બાળકો કહે છે કે અમે જેમ ખીલતો ફૂલ હોય એની કળી જેવા છીએ અને મહેમાનો પાસેથી જ્ઞાન મેળવીશું અને મહાન થઈશું. તમે મોંઘેરા મહેમાન પધારો. અમે નાનકડા બાળક છીએ, તમારું સ્વાગત કરીએ છીએ, હૈયાના હેતથી પ્રેમથી તમારી સામે રાખીએ છીએ. તમે મોંઘેરા મહેમાન પધારો. બાળકો આવેલા મહેમાનને કહે છે કે તમે હવે આવી ગયા છો તો અમને એક સારો માર્ગ ચીંધજો, એ માર્ગે અમે ચાલીશું. કારણ કે મિત્રો, મહેમાન તરીકે આપણે સામાન્ય રીતે સમાજની પ્રતિષ્ઠિત અથવા તો આગળ ભણેલ ગણેલ અથવા તો સમાજની અંદર જેની કોઈ નામના છે એવી વ્યક્તિને આપણે બોલાવતા હોઈએ છીએ. તો તમારી શિખામણના બે બોલ અમને કહેજો તો અમે તેને સ્વીકારીશું. તમે મોંઘેરા મહેમાન પધારો, અમારી શાળામાં તમારું હેતથી પ્રેમથી સ્વાગત છે. વિદ્યાર્થીની સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું તમને બધી જ માહિતી આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.